સુરતમાં ફરી એકવાર ખેલાયો છે ખૂની ખેલ. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ કોસાડ આવાસ ખાતે એક દિવ્યાંગ વ્યક્તિને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવાતા ચકચાર મચી જવા પામી છે. બે ઇસમોએ આ દિવ્યાંગ યુવકને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. જો કે સારવાર દરમિયાન યુવાનનું મોત નિપજતા અમરોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારા અને બે ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના અમરોલી વિસ્તારમાં ગત રાત્રે ખૂની ખેલ ખેલાયો છે. અમરોલી કોસાડ આવાસમાં રહેતા છવ્વીસ વર્ષીય સંદીપ શૈલેષ નિષાદ પોતાના મિત્રની દુકાન પર ગઈકાલે રાત્રે બેઠા હતા. આ દરમિયાન કોસાડ આવાસમાં એચ એક બિલ્ડિંગમાં રહેતા ચિરંજીત અને રોશન સાહની નામના બે ઇસમો સંદીપ પાસે આવ્યા હતા અને અચાનક સંદીપને પગના પાછળના ભાગ પર ચપ્પુ ઘા ઝીકી દીધો હતો, જેથી સંદીપની હાલત ગંભીર થતાં તેને ભાઈ અને પરિવારજનો સારવાર અર્થે સુરતની હોસ્પિટલ લઈ આવ્યા હતા. હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન સંદીપનું મોત નીપજ્યું હતું. આ મામલે મૃતકના ભાઈએ જણાવ્યું હતું કે મારો ભાઈ સંદીપ છેલ્લા દસ વર્ષથી સુરતમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશનો છે. ગઈકાલે મારો ભાઈ તેના મિત્રની દુકાન પર બેઠો હતો, તે દરમિયાન આ બંને ઇસમોએ આવી મારા ભાઈને ચપ્પુના ઘા મારી દીધા હતા. આ હત્યા ઝઘડાની અદાવતમાં કરાઈ હોવાની આશંકા છે. રોશન સહાની અને ચિરંજીત શર્મા ઉર્ફે બિહારી એચ વન બિલ્ડિંગમાં રહે છે. આ બંને ઇસમો ઉપર અન્ય એક વ્યક્તિનો હાથ છે. અમે આ મામલે અમરોલી પોલીસમાં તાત્કાલિક ફરિયાદ કરી દીધી હતી. બંને આરોપી હત્યા કરી ફરાર થઈ ગયા હતા. પોલીસ ફરિયાદના આધારે બંને આરોપીને ઝડપી પાડ્યા હતા. ઉલ્લેખનીય છે કે મૃતક સંદીપ નિષાદ દિવ્યાંગ છે. ચાર વર્ષ પહેલા ટ્રેન અકસ્માતમાં સંદીપનો હાથ કપાઈ ગયો હતો. હાલ રિક્ષા ભાડે ફેરવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. મૃતક સંદીપના પરિવારમાં ત્રણ ભાઈઓ અને માતા પિતા છે. ત્યારે સંદીપના મોતને પગલે પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. પોલીસે સમગ્ર મામલે ચિરંજીત અને રોશન સાહની નામના બંને આરોપીને લોકેશનના આધારે ઝડપી પાડ્યા હતા. જ્યારે પણ આ બંનેને જરૂરી પડતી ત્યારે ફોન શરૂ કરતા હતા. આમ પોલીસ લોકેશનથી પીછો કરતા કરતા આરોપી સુધી પહોંચી ગઈ હતા. હાલ બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે રાતના આશરે સાડા નવેક વાગ્યા આસપાસ પોલીસનો એક જાણ થયેલી કે આ જે કોસાડ આવાસ જે એચ વન જે છે ત્યાં કોઈ વ્યક્તિઓ વચ્ચે મારામારી થઈ છે અને એમાં એક વ્યક્તિનો લોહી લહાણ હાલતમાં ત્યાં પડેલ છે એવી જાણ થયેલી, જેથી પોલીસ અમરોલી પોલીસ જે છે એ તાત્કાલિક ત્યાં જગ્યા પર પહોંચી ગયેલી અને ત્યાં તપાસ કરેલી તો સંદીપ સાહની કરીને જે છે કે જે એચ વનમાં રહે છે એના જમણા પગના સાથળમાં એક સડાનો ઘા વાગેલો હતો અને એને પુષ્કળ લોહી વહી ગયેલું હતું એમ, જેથી એને તાત્કાલિક ત્યાં સારવાર માટે દવાખાને મોકલી આપેલો. તો ત્યાંથી જે એને ત્યાં સારવાર અર્થે પહોંચે એ પહેલાં જ એનું ત્યાં રસ્તામાં મરણ થયેલું અને પોલીસે આ બાબતે જે મરણ જનાર જે છે એ બાબતે ફરિયાદ લઈ અને જે મારવાવાળા જે હતા એ ચિરંજીત શર્મા છે અને રોહન રોશન સાહની કરીને છે. આ બે જે છે એ મરણ જનાર અને આરોપીઓ એ અગાઉ એમ્બ્રોડરીમાં સાથે કામ કરતા હતા એમ, એટલે એ રીતે એકબીજાના મિત્રો હતા. અને એ પછી છેલ્લા ઘણા સમયથી આ જે હાલના જે બે આરોપીઓ જે છે એમને જે આ મરણ જનાર જે છે એની સાથે બોલવાનું ઓછું કરી નાખેલું, મિત્રતા ઓછી કરી નાખેલી એમ. એના કારણે આ જે મરણ જનાર સંદીપ અને આરોપીઓ જે છે એમના વચ્ચે અવારનવાર નાના ઝઘડા અને બોલાચાલી થતી હતી એમ. એમાં ગઈકાલે આ જે બંને આરોપીઓ જે છે એ ત્યાંથી ચા પી અને ત્યાંથી નીકળેલા જે સર્વિસ સ્ટેશનની પાસેથી, એ વખતે આ જે સંદીપ ત્યાં બેઠેલો હતો એ વખતે આ કામના બંને આરોપીઓએ ભેગા થઈ અને જે ચિરંજીત છે એને એની પાસેથી જે સરી હતી એનાથી મરણ જનારને ઈજા કરી અને એનું મોત નિપજાવેલ છે. મરનારનું અત્યાર સુધીમાં જે ઈગુજકોપમાં સર્ચ કર્યું છે એમાં એનો એક ગુનો બતાવે છે, પણ એ હજુ વેરીફાઈ હું કરી રહ્યો છું. એમાં એક રાયોટિંગનો ગુનો છે બે હજાર અઢારનો, એમાં સરકાર તરફી ફરિયાદ છે અને બે હજાર અઢાર વખતે એક એમાં એનું એક નામ છે આરોપીનું, આરોપી તરીકે મરણ જનારનું એમ. એ ગુનો કર્યા પછી તાત્કાલિક અહીંયાથી રિક્ષામાં બેસી અને સુરત રેલવે સ્ટેશન જતા રહેલા અને ત્યાંથી એ કોઈ પણ ભોગે સુરત છોડી દેવા માગતા હતા. પણ આ બાબતની ઉપરી અધિકારીઓને જાણ કરવામાં આવતા અમારા જોન સાહેબ તાત્કાલિક ત્યાં બનાવવાળી જગ્યા ઉપર આવી ગયેલા અને અમને અને પોલીસના માણસોને જરૂરી ગાઈડન્સ અને બ્રીફિંગ કરેલું, અલગ અલગ ટીમો બનાવેલી, જેથી આ કામના જે બંને આરોપીઓ જે છે એમને બરોડાથી આપણને મળી આવેલા એમ. ઘટના બની છે લગભગ નવ વાગ્યા આસપાસ અને એ પછી આ બંને આરોપીઓ સુરત છોડી અને બરોડા ત્યાં પહોંચી ગયેલા હતા એમ. પણ આ કામે જે આરોપી જે ચિરંજીત કરીને જે છે એ એનો મોબાઈલ જ્યારે એને જરૂર પડે ત્યારે ચાલુ કરતો પછી બંધ કરી દેતો એમ. એના આધારે પોલીસે એનું જે લોકેશન એ મેળવી અને તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને બંને આરોપીઓને ડિટેઇન કરી દીધેલ છે આપણે એમ.